તો ઇલેક્શનના સમાચાર એટલે ગુજરાત ફર્સ્ટ, સૌથી ઝડપી રાજનીતિના પળે પળના અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે રીબડા પહોંચ્યો હતો લોકસભા લાઈવ સ્ટુડિયો અને AniruddhsinhJadeja સાથે લોકસભા લાઈવ સ્ટુડિયોમાં સીધી વાતચીત કરી હતી. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું.
નમસ્કાર, લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ પોરબંદર લોકસભા મત વિસ્તારમાં ફરી રહ્યા છીએ અને હાલ લાઈવ સ્ટુડિયો લઈ અને પોરબંદર લોકસભા મત વિસ્તારનું અંતિમ ગામ એટલે રીબડા. રીબડા એક બ્રાન્ડ બની ગઈ છે, કારણ કે રીબડા નામ લો એટલે સૌથી પહેલું નામ આવે અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા. આ બે નામ એવા છે કે જે એના ગામથી ઓળખાય છે અને એટલા માટે જ આજે આપણી સાથે વાત કરવામાં ખાસ મહેમાન અનિરુદ્ધસિંહ રીબડા આપણી સાથે છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. કોણ છે અનિરુદ્ધસિંહ રીબડા અને આ રીબડા બ્રાન્ડ એટલે શું બાપુ? જ્યાં હોય રીબડા પડે એટલે કાં રાજદીપસિંહ રીબડા અને કાં અનિરુદ્ધસિંહ રીબડા.
આમ રીબડા નામ તો એટલે પડ્યું છે ખાસ તો કે અમે હર હંમેશ કોઈ પણ ગરીબ ગુરબાન હોય કે કોઈ પણ જ્ઞાતિ જાતિના વ્યક્તિ હોય એની મદદે હંમેશા ઊભા હોય, પણ કોઈ પણ એની આગળથી કોઈ અપેક્ષા વગર, અને માણસો અમને દિલથી ચાહે છે એટલે અમને રીબડા તરીકે ઓળખાણ છે અમારી.
હમ બાપુ, લોકસભાની ચૂંટણી આવી ગઈ છે અને તમારા ઉમેદવાર મનસુખ માંડવિયા છે. આ વખતે કેવી તૈયારી છે અનિરુદ્ધસિંહ રીબડાની?
અમારા ઉમેદવાર બહુ સારા અને સજ્જન છે મનસુખભાઈ માંડવિયા સાહેબ, એટલે એમ કે કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી હતા અને જ્યારે આપણે કોરોના કાળ વખતે એમને આપણા વિશેષ ગુજરાતમાં અને આખા દેશમાં જો કે ધ્યાન રાખેલું છે, પણ વિશેષ ગુજરાતમાં એટલું બધું બધા જિલ્લામાં ધ્યાન આપેલું કે એનાથી હરેક લોકો પરિચિત છે.
હમ
અને મનસુખભાઈ માંડવિયા એટલે એમ કે અમારા માટે તો સોનાનો સૂરજ ઉગ્યો બરાબર ગણાશે.
બાપુ, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ રીબડા પરિવારે આ કર્યું, રીબડા પરિવારે તે કર્યું. ખરા અર્થમાં તમારો ગોલ શું છે, તમારું વિઝન શું છે? તમે જે હંમેશા જે કામો કરો, કયા ગોલ સાથે ચાલો છો, શું કરવા માંગો છો સમાજ માટે?
અમે અમારો કોઈ ગોલ નથી ને કોઈ રાજકીય સ્વાર્થ નથી. અમારાથી શક્ય હોય, મારાથી પેલા મારા પિતાશ્રી જ્યારે અપક્ષ એમએલએ બે વખત હતા ત્યારે અને તાલુકા પંચાયત પ્રમુખ હતા ત્યારે એ પણ સમાજ સેવા એમને પણ ખૂબ કરેલી, હું કરું છું અને મારો દીકરો વિશેષ રાજદીપ પણ કરે છે, જેને આર આર નામનું ફાઉન્ડેશન ઊભું કર્યું છે અને જેટલું શક્ય હોય તે તમામ ગરીબ ગુરબાનને અમારાથી મદદ થાય તે અમે કરી છીએ.
બાપુ, લોકો ક્યાંક ઇમેજ બગાડવાનો પ્રયત્ન પણ ઘણા બધા લોકો કરતા હોય છે, ખરા અર્થમાં એ ઇમેજ તમારી પાસે પહોંચે છે કે લોકો માર્કેટમાં આવી વાતો કરે છે?
એ એ એ અમારી સુધી તો નથી ઘણી વખત પોગતી, પણ હવે એ તો હરેક સમાજમાં આ પ્રશ્ન તો હોય જ તે.
હમ
જ્યાં તમારી સચ્ચાઈ હોય અને જ્યાં તમે આગળ વધતા હોય એને અટકાવવા માટે હંમેશા વિરોધ પક્ષમાં તો હોય જ તે માણસો, એટલે એની બહુ દરકાર લેવાની જરૂર નથી. આપણે
તમારા વર્તમાન સાંસદ જે રમેશભાઈ ધડુક છે, એને કેવા કામો કર્યા પાંચ વર્ષની અંદર?
અમારા જે ગઈ ટર્મના જે સાંસદ રમેશભાઈ ધડુક હતા તે ખૂબ જ સારા અને માનવતાવાદી માણા હતા અને ધાર્મિક માણા હતા.
હમ હમ હમ
અત્યારે અમારા પોરબંદર વિસ્તારના સંસદ તરીકે એમને કોઈને કહેવા પણ ન રહે, હાલીને હાલ્યા જતા હોય તો નાનામાં નાની પબ્લિક ઓળખે કે આ આપણા સાંસદ, માજી સાંસદ રમેશભાઈ ધડુક છે. એમને કોઈની ઓળખાણ દેવાની જરૂર ન પડે, વ્યક્તિગત માણસોની હારે એમનો પરિચય છે અને એમને ખૂબ જ સારા કાર્ય કર્યા.
હમ બાપુ, તમારું મેં વિઝનની વાત કરી, મેસેજ કેવા લોકોની પાસે તમે ઉભા રહો છો કે ભાઈ આ ખોટું થતું હોય, કોઈ અસામાજિક થતું હોય, ક્યારે ક્યારે તમારે સ્ટેન્ડ લેવું પડે છે અને ક્યારે એમ થાય છે કે નહીં આ ખોટું છે, આમાં મારે સ્ટેન્ડ લેવું પડશે?
ઘણી વખત ખોટું તો થતું જ હોય, પણ જ્યારે હાવ આડો અન્યાય થતો હોય ત્યારે ગમે એ વ્યક્તિની સાથે જઈ અને એનો એ અન્યાયનો પ્રત્યાઘાત કરે અને એ વ્યક્તિને મદદ કરવી એક ક્ષત્રિય તરીકે મારો ધર્મ છે ને એ ધર્મ હું બજાવું છું.
હમ આ વિપક્ષ દેખાય છે તમને આ લોકસભા મત વિસ્તારમાં?
વિપક્ષ જેવું છે જ નહીં, ગુજરાતમાં નહીં, ઇન્ડિયા લેવલે નથી.
કયા કામ એ મોદી સરકારના તમને ગમે છે?
મોદી સરકાર એટલે આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી જ આપણા દેશનો વિકાસ થયો છે.
હમ
બાકી તો બધાને ખ્યાલ જ છે કે કેવો વિકાસ અગાઉ થયો અને કેવો નથી થયો.
હમ
એ આપણે કોઈને કહેવાની જરૂર જ નથી. આજે ઘરે ઘરે કોઈ એવી વ્યક્તિ નહીં હોય, સાત વર્ષનો કે આઠ વર્ષનો દીકરાથી માંડીને એસી વર્ષનો બાપો હોય તો એ આપણા દેશના વડાપ્રધાનના નામથી નહીં ઓળખતા હોય એવું.
હમ
એનાથી વિશેષ ચાહના કોની હોઈ શકે?
બાપુ, મેં જે તમને પહેલા વાત કરી કે ઘણી વખત જે આ એક ખોટો મેસેજ લોકો વાયરલ કરે છે કે ભાઈ આમ છે તેમ છે, તો આવા બધા પ્રશ્નો જ્યારે સામે આવે ત્યારે એમ થાય કે નહીં યાર આ છોડી દે, આ કામ મારે નથી કરવું, આ સમાજ સેવા કરીએ તોય લોકો અમને અલગ અલગ રીતે ચિતરવાનો પ્રયત્ન કરે છે.
એ તો હર હંમેશ આવું તો રહેવાનું જ છે અને ગમે ત્યારે સત્ય છે એ બહાર આવવાનું છે, આજે ને તો કાલે.
હમ
કારણ કે માણસોની સમજ શક્તિ હવે પેલા જેવું નથી.
હમ
અત્યારે આ મીડિયા છે અને આધુનિક જમાનો આવી ગયો, એટલે એ આજે નહીં તો પાંચ દી પછી કે પચીસ દી પછી, પણ સત્ય તો હંમેશા બહાર આવ્યા વગર રહેતું નથી.
હમ
કે ચાહે હું હોય કે ચાહે ગમે તે વ્યક્તિ હોય.
હમ ક્યારે તમારા ફાધરની યાદ આવે છે કે આવડું મોટું સામ્રાજ્ય એ તમારા માટે મૂકી ગયા છે ને આને હેન્ડલ કરવું, લોકોને જવાબ પણ આપવાના છે, સમાજ સેવા પણ કરવાની છે, ક્યારે એમ
શક્ય શક્ય હોય એટલી સેવા હું અને મારો પરિવાર કરી રહ્યા છીએ, એટલે વિશેષ તો એમાં કાંઈ કહેવાનું રહેતું નથી.
હમ ધારાસભ્ય બનવાની ઈચ્છા ખરી ક્યારે?
ના ના, રાજકારણમાં કઈ ઈચ્છા નહીં.
તમારા પરિવારમાંથી કોઈને ચૂંટણી?
ના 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 ના, અત્યારે તો હાલ કોઈની ઈચ્છા જ નથી. અમારાથી શક્ય હોય ત્યાં સુધી દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ રે અને માજી આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ રે અને એ બધા રે ત્યાં સુધી અમે આ બીજેપી સાથે જિંદગી જીવિતા સુધી સાથે રહેવાના છીએ.
હમ હમ
એટલે એમાં કાંઈ કોઈ એવી કોઈ વાત જ નથી કે રાજકારણમાં જવા માટે આપણે આ કામ કરી રહ્યા છીએ કે એવી કોઈ વાત જ નથી.
અત્યારે કાર્યકર્તા તરીકે સંગઠનનું કામ કરી રહ્યા છો.
સંગઠનનું કરી કે ન કરી પણ બીજેપી માટે બધું કરી છે. જ્યારે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી ગુજરાતમાં આવ્યા ત્યારે જ્યારે જ્યારે અમને સૂચના દેવામાં આવી અમારા ગામના તલાટી મંત્રીને કે સરપંચને કે ભાઈ આપણે રીબડામાંથી એક બસ ભરીને જવાનું, બે બસ ભરીને જવાનું, ત્યારે અમે ગયા છીએ.
હમ
અને હજી અમે અમારાથી જેટલી અમારા ફરજમાં આવતું હોય એ બધું ભાજપ પાર્ટી માટે કરવા માટે અમે તૃપ્ત છીએ.
બાપુ, આજકાલ લોકોને, યુવાઓ છે ઘણા બધા, એને બ્રાન્ડ બનવાની ક્યાંક હોડ લાગી હોય, રાતોરાત પૈસા કમાવાની હોડ લાગી હોય, એવા બધા ધંધાઓ શરૂ કરી દેતા હોય, આવા લોકોને શું મેસેજ આપશો? યુવાઓને શું મેસેજ આપશો?
ના, એ એ એ એ એનો વિષય છે. એ જે લોકો એવું કરવા માંગતા હોય એનો વિષય છે ને એ આપ એને પૂછો. એ વિવાદમાં કે એવી વાતમાં આપણે નથી કાંઈ ચર્ચા કરવા માંગતા.
બાપુ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમારો મેસેજ તમારા મત મતક્ષેત્રમાં તમારા ચાહીતા લોકોમાં અનિરુદ્ધસિંહ રીબડાનો એક મેસેજ.
જી હા હા, હું મારા પરિવાર વતી, મારા દીકરા રાજદીપ વતી અને હું મારા વતી આખા ગુજરાતમાં અને પોરબંદર વિસ્તારના અમારો જે સાંસદના ઉમેદવાર છે મનસુખભાઈ માંડવિયા સાહેબ તે અને તેમજ જે બીજા સ્ટેટમાં પણ મારા દીકરાને જે પરિચિત લોકો છે તે બધાને હું મેસેજ દેવા માંગુ છું કે આપણે બીજેપી સાથે રહેવાનું છે ને તન મન ધનથી બીજેપીને બહુમતીથી ચૂંટાવી દેવાના છે.
હમ
માનનીય વડાપ્રધાન શ્રીનો જે ટાર્ગેટ છે, આપણા ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે સી આર પાટીલ સાહેબનો જે ટાર્ગેટ છે ચારસો પ્લસ, એ ચારસો પ્લસ લાવે અને આપણે દેખાડવાનું છે કે ભાઈ વડાપ્રધાન આટલી બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બને. બસ આ જ અમારો મુખ્ય હેતુ અને આ જ અમારી લાગણી.
બાપુ, જ્યારે આ ચૂંટણી લડાઈ રહી છે, લલિત વસોયા પણ સામે ઉમેદવાર છે, કેટલી લીડનો તમને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા આટલા લીડથી અમે જીતી શકીએ?
લોકસભા આપણે ગોંડલ જે પોરબંદરની વિધાનસભા છે અમે આશરે સાડા પાંચ થી છ લાખની લીડથી જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
તમારા ગમતા નેતાઓ કોણ છે અત્યારે?
આપણા દેશના પ્રિય નેતા તો નરેન્દ્ર મોદી સાહેબ છે, ત્યાર પછીના અમિતભાઈ શાહ સાહેબ છે અને ત્યાર પછીના આપણા ગુજરાતના મુખ્યમંત્રી
ભૂપેન્દ્રભાઈ
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
બિલકુલ. તો અનિરુદ્ધસિંહ રીબડા આપણી સાથે હતા. કેવું છે કે પાંચ લાખ કરતા પણ વધારે લીડ સાથે પોરબંદર લોકસભા મત વિસ્તાર જીતાડવાના છીએ. ઘણા બધા કામો એ વિસ્તારની અંદર થયા છે અને સાથે જ એમનું એ પણ કહેવું છે કે લોકો એ જે કંઈ વાતો કરતા હોય, પરંતુ અમારું કામ એ સમાજ સેવાનું છે અને સમાજ સેવાની સાથે અમે ભારતીય જનતા પાર્ટીમાં છીએ. આવનારા સમયમાં ભાજપનો ભવ્ય વિજય એ ગુજરાતમાં થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.